નમસ્કાર મિત્રો, તો મિત્રો, આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા ઘણા દિવસોથી જેલમાં અંદર બંધ છે અને ઘણા લોકો એમ કહે છે કે શું ચૈતરભાઈ વસાવાને સજા થતી હશે કે શું ચૈતરભાઈ વસાવાને ત્યાં જમવાનું સારું આપતા નહીં હોય? એવું કંઈ નથી મિત્રો, આપણે ચૈતરભાઈ વસાવાને સારી રીતે ત્યાં રાખવામાં આવે છે. અને તમને એ તો ખબર જ હશે કે ચૈતરભાઈ વસાવાને 35થી 40 દિવસ થઈ ગયા તો પણ હજી એ જેલમાં છે. અને કેમ ચૈતરભાઈ વસાવાને જેલમાં પૂરવામાં આવ્યા હતા એ તો તમને ખબર જ હશે, કેમ કે ચૈતરભાઈ વસાવાએ સંજય વસાવાને છૂટો ગ્લાસ માર્યો હતો, એટલે તેમના પર જાનથી મારી નાખવાના ઈરાદે એવું લખીને પોલીસે 307 કલમ લગાવી હતી અને એ રીતે એમને જેલમાં પૂરવામાં આવ્યા હતા. મિત્રો, તમને શું લાગે છે કે ચૈતરભાઈ વસાવા શું 2 દિવસની અંદર બહાર આવી જશે કે હજુ નહીં આવે? એ જરૂર કમેન્ટ કરજો.